નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JK. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણીએ આજના કપાસના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ પાટણ 1200થી 1505 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 1300થી 1525, ગોંડલ 1201થી 1474 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિસનગર 1250થી 1511 રૂપિયા, ઉનાવા 1052થી 1533 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1250થી 1460 રૂપિયા, કાલાવાડ 1320થી 1484 રૂપિયા, લખતર 1250થી 1424 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મહુવા 1100થી 1438 રૂપિયા. વાત કરીએ મિત્રો કડી 1341થી 1341 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર 1060થી 1511 રૂપિયા, વાંકાનેર 1250થી 1470 રૂપિયા. વાત કરીએ મિત્રો જામજોધપુર 1300થી 1481 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ 1350થી 1505 રૂપિયા, સાવરકુંડલા 1325થી 1470 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મોરબી 1350થી 1500 રૂપિયા. વાત કરીએ મિત્રો અમરેલી 930થી 1488 રૂપિયા, રાજકોટ 1325થી 1525 રૂપિયા. વાત કરીએ મિત્રો બોટાદ 1350થી 1506 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ 1350થી 1506 રૂપિયા. તો ખેડૂત મિત્રો, તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.